છે. મિત્રો, અત્યારે સૌરાષ્ટ્રમાં મોટાભાગના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, તમારે વરસાદ છે કે નહીં તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મિત્રો, હાલમાં તો અત્યારે માનગઢમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કેમ કે મિત્રો, હાલમાં તો મોટાભાગના વિસ્તારમાં ધોધમાર વરસાદ ચાલુ જ છે. મિત્રો, તમારે વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો હાલો મિત્રો, આવી જાઓ બધા લાઈવ, આપણે તમને હું બતાવી દઉં કે કેવો વરસાદ છે. અત્યારે અમારા ભવદીપભાઈ પણ નાવા વરસાદમાં આવી ગયા છે. અને મિત્રો, તમારે ત્યાં વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવો. મિત્રો, અહીંયા તો અત્યારે લાઈવ વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો. મિત્રો, તમારે વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવો. મિત્રો, અહીંયા તો અત્યારે ધોધમાર વરસાદ છે. અને મિત્રો, તમારે વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવો. તો મિત્રો, ચાલો બધા આવી જાઓ. મિત્રો, માનગઢમાં અત્યારે જોરદાર વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, તમારે વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવતા રહેજો. અને મિત્રો, જે પણ મિત્રો નવા આવતા હોય તે કોમેન્ટમાં જરૂરથી લખતા રહેજો. અને મિત્રો, તમારે ત્યાં વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવતા રહેજો. મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે વરસાદ ચાલુ જ છે. મિત્રો, આજ બે વાગ્યાથી વરસાદ ચાલુ થઈ ગયો છે. અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો મિત્રો, તમારે વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવો. મિત્રો, આજે સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, જ્યારે સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ આજે રમઝટ બોલાવી દીધી હોય ને એવું લાગી રહ્યું છે. કેમ કે મિત્રો, ભાવનગર, પોરબંદર, મિત્રો મોટા ભાગના જિલ્લાઓમાં આજે વરસાદ વરસી ચૂક્યો છે અને હજી પણ વરસાદ ચાલુ જ છે.
લાઈવ છે.
મિત્રો, અત્યારે મોટા ભાગના વિસ્તારમાં વરસાદ ચાલુ છે. તમે જોઈ શકો છો કે અત્યારે વરસાદ હજી પણ જોરદાર પવનની સાથે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મિત્રો, પોરબંદરમાં અઢી ઇંચ વરસાદ વરસતા મિત્રો ઘરોમાં પણ પાણી ઘૂસણસમાં થઈ ગયા છે. જ્યારે મિત્રો, દ્વારકામાં પણ વાવણી લાયક વરસાદ થયા તેવા સમાચાર મળી રહ્યા છે. જ્યારે મિત્રો, રાજ્યમાં હવામાન વિભાગની આગાહીને પગલે મિત્રો અનેક જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે. અને મિત્રો, આજે વહેલી સવારથી જ્યારે વરસાદે સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ રમઝટ બોલાવી દીધી છે. અને મિત્રો, તમારે ત્યાં વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અત્યારે તો હું જે તમને લાઈવ બતાવી રહ્યો છું, અમારે તો અત્યારે વરસાદ ચાલુ જ છે. અને મિત્રો, તમારે વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવો. અને તમે જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યા હોય તે કોમેન્ટ જરૂરથી કરતા રહેજો. મિત્રો, પોરબંદરમાં અઢી ઇંચ વરસાદ ખાબક્યો છે. મિત્રો, તમે કોમેન્ટ કરતા જજો જ્યાંથી પણ વિડીયો જોઈ રહ્યા હોય ત્યાંથી. જ્યારે મિત્રો, દેવભૂમિ દ્વારકામાં મિત્રો બે કલાકમાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો છે તેવું જાણવા મળી રહ્યું છે. મિત્રો, ત્યાં પણ વાવણી લાયક વરસાદ વરસી ચૂક્યો છે અને ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે.
મિત્રો, આ ઉપરાંત મિત્રો જે જુનાગઢ છે, વલસાડ છે મિત્રો, તેમાં પણ વરસાદ વરસી ચૂક્યો છે. જે છેલ્લા ચોવીસ કલાકમાં બત્રીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે. મિત્રો, ગઈકાલે તો મિત્રો જે અમરેલીમાં ગ્રામ્ય પંથકમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી હતી અને મિત્રો આજે ભાવનગર આજુબાજુના ગામડાઓમાં તેમજ મોટાભાગના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. જ્યારે મિત્રો જામજોધપુર, માણાવદર મિત્રો ત્યાં પણ વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, તમે પણ જ્યાંથી વિડીયો જોઈ રહ્યા હોય તે કોમેન્ટ જરૂરથી કરતા રહેજો. જે પણ મિત્રો આવતા હોય તે કોમેન્ટ જરૂરથી કરતા રહેજો અને અમારા વિડીયોને લાઇક કરી આ અત્યારે અન્ય મિત્રોને શેર જરૂરથી કરી રહેજો, જેથી ખબર પડે કે તમારે ત્યાં વિસ્તારમાં કેવો વરસાદ છે અને બીજે કેવો વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, પોરબંદરમાં તો મેઘરાજાનું આગમન થતાં જ લોકોમાં ખુશી જોવા મળી રહી છે. મિત્રો, અત્યારે મોટાભાગના વિસ્તારમાં વરસાદ વરસી ચૂક્યો છે અને મિત્રો અત્યારે જે તમે લાઈવ જોઈ શકો છો અત્યારે વરસાદ ચાલુ જ છે. જ્યારે મિત્રો પોરબંદરમાં પણ મિત્રો હાલમાં તો વરસાદ વરસી રહ્યો છે વધુ. મિત્રો, હું તમને જ્યાં લાઈવ બતાવી રહ્યો છું ત્યારે ભાવનગરથી હું તમને લાઈવ બતાવી રહ્યો છું. અત્યારે ભાવનગરના મોટાભાગના તાલુકામાં તેમજ ગામડામાં વરસાદ વરસી ચૂક્યો છે. મિત્રો, તમારે ત્યાં વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો, અહીંયા તો અત્યારે મોટાભાગના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. આ જેડી હનોલ આપણી સાથે જોડાઈ રહ્યા છે. તમારે ત્યાં વરસાદ છે કે નહીં પાલીતાણામાં તે કોમેન્ટમાં જરૂરથી જણાવો. મિત્રો, અત્યારે મોટાભાગના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. જ્યારે અમરેલીના મિત્રો ગ્રામ્ય વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી હતી, જાણવા મળી રહ્યું છે. જે પણ નવા મિત્રો આવતા હોય તે કોમેન્ટ જરૂરથી કરતા રહેજો. મિત્રો, હાલમાં તો અત્યારે એક બાજુ તડકો અને બીજી બાજુ વરસાદ એવું ચાલુ જ છે. મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવતા રહેજો અને જે પણ મિત્રો નવા આવતા હોય તે કોમેન્ટ જરૂર કરતા રહેજો. તો મિત્રો, જે પણ મિત્રો નવા આવતા હોય તે કોમેન્ટ જરૂરથી કરતા રહેજો. અને મિત્રો, અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે વરસાદ કેવો વરસી રહ્યો છે. અત્યારે મિત્રો વરસાદ હજી પણ ચાલુ જ છે. તો મિત્રો અમુક લોકો છત્રી લઈને પણ નીકળી રહ્યા છે, કેમ કે મિત્રો વરસાદ તો વરસી રહ્યો છે. અત્યારે ગામમાં લોકો છત્રી લઈને નીકળી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે પણ જ્યાંથી વિડીયો જોઈ રહ્યા હોય તે કોમેન્ટ જરૂરથી કરતા રહેજો. જે પણ નવા મિત્રો આવતા હોય તે કોમેન્ટ જરૂરથી કરતા રહેજો. અત્યારે ગોપાલ સરવૈયા આપણી સાથે જોડાઈ રહ્યા છે કે સુરતમાં તો અત્યારે તડકો છે ભાઈ. ઓકે, અત્યારે મિત્રો સુરતમાં વરસાદ નથી તેવું ગોપાલ સરવૈયા કહી રહ્યા છે કે સુરતમાં તડકો પડી રહ્યો છે. જે મુકેશ હવેગડ આપ કહી રહ્યા છે કે પડવામાં નથી તેવું કહી રહ્યા છે કે પડવામાં વરસાદ નથી. ઓકે ભાઈ, અમારી સાથે જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જે અત્યારે મુકેશભાઈ કહી રહ્યા છે કે અમારે ત્યાં પડવામાં નથી વરસાદ. તો મિત્રો ભાવનગર જિલ્લામાં આજે મોટાભાગના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે.
તો મિત્રો, તમે પણ જ્યાંથી વિડીયો જોઈ રહ્યા હોય તે કોમેન્ટ જરૂરથી કરતા રહેજો. જે પણ નવા મિત્રો આવ્યા હોય તે કોમેન્ટ જરૂરથી કરતા રહેજો. જ્યારે મિત્રો અત્યારે તો ભાવનગરમાં હું તમને જે અત્યારે લાઈવ બતાવી રહ્યો છું ભાવનગરના ગારિયાધાર તાલુકામાંથી. મિત્રો, અહીંયા તો આજે વરસાદ ખૂબ જ ધોધમાર વરસી રહ્યો છે. તમારે ત્યાં વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો જે પણ મિત્રો નવા આવતા હોય તે કોમેન્ટમાં જરૂરથી જણાવતા રહેજો. મિત્રો, અહીંયા તમે જે જોઈ શકો છો કે અત્યારે વરસાદ હજી ચાલુ છે ને અત્યારે વરસાદ મેં જ્યારે લાઈવ કર્યું ત્યારે વરસાદ થોડોક વધુ હતો અને અત્યારે એવો વરસાદ ધીમો પડી ગયો છે. તમે જોઈ શકો છો કે અત્યારે થોડાક ધીમા છાંટા આવી રહ્યા છે, અત્યારે વરસાદ ધીમો છે. તો મિત્રો, તમારા ત્યાં વિસ્તારમાં વરસાદ કેવો છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જે પણ નવા મિત્રો આવતા હોય તે કોમેન્ટ જરૂરથી કરતા રહેજો. જ્યારે મિત્રો અમરેલીમાં તો વધુ વરસાદ પડ્યો હોય તેવા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, હાલમાં તમે જોઈ શકો છો કે આજે તો માનગઢમાં વરસાદે ભૂકા બોલાવી દીધો છે. હું જે લાઈવ કર્યું છું ગારિયાધાર તાલુકાના માનગઢ ગામમાંથી, અત્યારે અમારે તો અહીંયા વરસાદ આજે ભૂકા બોલાવી દીધા છે અને જોરદાર વરસાદ વરસી રહ્યો છે. તમે જોઈ શકો છો અહીંયા પાણી ભરાઈ ગયા છે અને હજી પણ પાણી ચાલુ જ છે. પાણીની આવક આગળથી ઉપરથી ચાલુ જ છે. તો મિત્રો, તમારે ત્યાં વરસાદ વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે કોમેન્ટ જરૂરથી જણાવજો. તો મિત્રો, તમે પણ જ્યાંથી વિડીયો જોઈ રહ્યો હોય તે પણ કોમેન્ટ જરૂરથી કરતા રહેજો. તો મિત્રો, અત્યારે વરસાદ ધીમો પડી ગયો છે અને અત્યારે હવે વરસાદ ધીમો ધીમો વરસી રહ્યો છે. તમે જોઈ શકો છો કે હવે છાંટા થોડાક ધીમા પડી ગયા છે. મિત્રો, હવે તો છાંટા થોડાક ધીમા પડી ગયા હોય એવું લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો કે અત્યારે વરસાદના છાંટા ધીમા પડી ગયા છે. અત્યારે વરસાદ તો નથી આવી રહ્યો, પણ પવન હજી ફૂંકાઈ રહ્યો છે. તો મિત્રો, તમે પણ જ્યાંથી વિડીયો જોઈ રહ્યા હોય તે કોમેન્ટ જરૂરથી કરતા રહેજો. જે પણ નવા મિત્રો આવતા હોય તે પણ કોમેન્ટ જરૂરથી કરતા રહેજો. મિત્રો, અત્યારે તમે હું જે તમને અમારી બજારમાંથી બતાવી રહ્યો છું. મિત્રો, અહીંયા વરસાદને કારણે ઢોર પણ દિવાલના પડખામાં અત્યારે ઊભા રહી ગયા છે. મિત્રો, હજી છાંટા ચાલુ જ છે. તમારે ત્યાં વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવો. તો મિત્રો, તમે પણ જ્યાંથી વિડીયો જોઈ રહ્યા હોય તે કોમેન્ટ જરૂરથી કરતા રહેજો. અમારે તો અહીંયા વરસાદ ચાલુ જ છે હાલમાં. અત્યારે વરસાદ ધીમો ધીમો વરસી રહ્યો છે અને હજી પણ વરસાદ આવવાની ઘણી બધી શક્યતાઓ છે. તો મિત્રો, તમારા ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવો. અત્યારે અમારે તો હજી વરસાદ અહીંયા ચાલુ જ છે.
તો મિત્રો, આજે ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો હોય તેવા સમાચાર મળી રહ્યા છે. પરંતુ મિત્રો, સુરતમાં હાલમાં વરસાદ નથી તેવું જે આપણે થોડીક વાર પહેલાં ગોપાલભાઈ સર્વે આપણી સાથે જોડાના હતા, તેવું કહી રહ્યા હતા કે સુરતમાં વરસાદ નથી. પરંતુ મિત્રો, ભાવનગર જિલ્લાના તેમજ આજુબાજુ જિલ્લા તાલુકામાં મોટાભાગના વિસ્તારમાં વરસાદ છે તેવું કહી રહ્યા છે. મિત્રો, અત્યારે વરસાદ ધીમો પડી ગયો છે. તમે પણ જોઈ શકો છો, થોડી વાર પહેલાં વરસાદ ખૂબ જ વધારે હતો અને અત્યારે વરસાદ ધીમો પડી ગયો. ધીમા છાંટા આવી રહ્યા છે અત્યારે. પહેલાં થોડી વાર પહેલાં મોટા મોટા છાંટાને જોરદાર વરસાદ વરસી રહ્યો હતો, અત્યારે વરસાદ ધીમો પડી ગયો છે. તો મિત્રો, તમે પણ જ્યાંથી વીડિયો જોઈ રહ્યા હોય તે કોમેન્ટ જરૂરથી કરતા રહેજો. તો મિત્રો, આ વિડીયોને જલ્દી જલ્દી શેર કરી દો તમારા મિત્રોને. અને મિત્રો, તમારા ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અત્યારે તો જો અહીંયા વરસાદ ચાલુ જ છે. મિત્રો, હજી પણ વરસાદ ધીમા છાંટે ચાલુ છે, તમે જોઈ શકો છો. મિત્રો, આજે મોટાભાગના વિસ્તારમાં અત્યારે વરસાદ વરસી રહ્યો હોય તેવું જાણવા મળી રહ્યું છે. કેમ કે મિત્રો, માનગઢમાં તો જે ગારિયાધાર તાલુકાનું, જે ભાવનગર જિલ્લાનું ગારિયાધાર તાલુકો, તેનું માનગઢ ગામ, ત્યાં અત્યારે જોરદાર વરસાદ વરસી રહ્યો છે. અને મિત્રો, હજી પણ જો છાંટા વધી રહ્યા છે, તમે જોઈ શકો છો કે અહીંયા પાણી ભરાયેલું છે, ત્યાં તમને છાંટા વધુ દેખાશે. અને હજી પણ તમે જોઈ શકો છો કે અત્યારે વરસાદ જોરદાર વરસી રહ્યો છે. અત્યારે મિત્રો, જેડી હણોલ કહી રહ્યા છે કે હણોલમાં વરસાદ વરસે છે અને વરસાદ ચાલુ છે તેવું કહી રહ્યા છે. જયદીપ રાઠોડ કહી રહ્યા છે કે હણોલમાં વરસાદ શરૂ છે. તો મિત્રો, પાલીતાણા તાલુકાનું હણોલ ગામ છે, ત્યાં પણ વરસાદ અત્યારે ચાલુ જ છે. મિત્રો, તમે પણ કોમેન્ટ જરૂરથી કરતા રહેજો, જેથી દરેક મિત્રોને ખ્યાલ આવે કે ક્યાં ક્યાં વરસાદ અત્યારે વરસી રહ્યો છે. મિત્રો, અત્યારે મોટાભાગના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે અને તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવવું. મિત્રો, અત્યારે તો હજી પણ ધીમા ધીમા છાંટે વરસાદ ચાલુ છે, હજી બંધ નથી થયો અને હજુ પણ વરસાદ આવવાની ઘણી બધી શક્યતાઓ પણ રહેલી છે. તમે જોઈ શકો છો કે કાળા ભમર વાદળા પણ છવાઈ ગયા છે અને હજી પણ વરસાદ આવવાની ઘણી બધી શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, તમારે ત્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે કોમેન્ટમાં હજી પણ જરૂરથી જણાવતા રહેજો અને જે પણ મિત્રો નવા જોડાતા હોય તે કોમેન્ટ જરૂરથી કરતા રહેજો.
તો તમામ દર્શક મિત્રોને નમ્ર વિનંતી કે તમે જ્યાંથી પણ વીડિયો જોઈ રહ્યા હોય તે કોમેન્ટ જરૂરથી કરતા રહેજો, કેમ કે મિત્રો આજ હાલ ગુજરાતમાં વરસાદની આગાહી આપવામાં આવી છે તો વરસાદ તો વરસશે જ. એટલા માટે મિત્રો જ્યાંથી પણ તમે વીડિયો જોઈ રહ્યા તે કોમેન્ટ જરૂરથી કરજો અને તમારા જ્યાં વિસ્તારમાં વરસાદ છે કે નહીં તે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જોઈ લો મિત્રો, અત્યારે હાલમાં કડાકાના ભડાકા થઈ રહ્યા છે, તમને પણ અવાજ આવતો જ હશે. તો મિત્રો તમારા ત્યાં વિસ્તારમાં કેવો માહોલ છે વરસાદનો તે કોમેન્ટમાં જરૂરથી જણાવો. તો અમારે તો અહીંયા મિત્રો અત્યારે હાલમાં વરસાદ જોરદાર વરસી જ રહ્યો છે. તમારા ત્યાં વિસ્તારમાં કેવો વરસાદ છે તે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવતા રહેજો. અત્યારે હાલમાં અહીંયા તો વરસાદ ચાલુ જ છે, તમે જોઈ શકો છો કે અત્યારે વરસાદ ધીમો પડી ગયો છે. થોડીક વાર પહેલાં વરસાદ ખૂબ જ વરસી રહ્યો હતો, હાલમાં વરસાદ ધીમો પડી ગયો છે.
અમારા ફોનમાં ચાર્જિંગ ઉતરે છે લાઈટ નહીં.
તો હાલો મિત્રો, હવે આપણે ફરી વખત વરસાદ આવશે ત્યારે ફરી વખત લાઈવ બતાવશું. તો આજના વિડીયોમાં અહીંયા આપણે લાઈવ પૂરું કરીએ છીએ. તો બધા જ મિત્રોને જય માતાજી.